સુરત એરપોર્ટ પર સંયુક્ત ઓપરેશનમાં હાઇડ્રોપોનિક વીડ એટલે કે હાઇબ્રિડ ગાંજા સાથે આંતરરાષ્ટ્રીય આગમન કરનાર મુસાફરની ધરપકડ કરાઈ છે. Air India Express flight X બસો ત્રેસઠ સીટ નંબર સત્તાવીસ સી દ્વારા બેંકોકથી સુરત આવી રહેલા જાફર અકબર ખાનને સુરત એરપોર્ટ પર સિટી ડીસીપી, કસ્ટમ અને સીઆઈએસએફ દ્વારા સંયુક્ત કામગીરી કરી ઝડપી લેવાયો છે. આરોપીની સામાનની સઘન તપાસમાં લગભગ ચાર પોઈન્ટ પંચાવન કિલોગ્રામ વજનના હાઇડ્રોપોનિક વીડ એટલે કે હાઇબ્રિડ ગાંજોના આઠ પેકેટ મળી આવ્યા છે, જેની કિંમત એક કરોડ એકતાલીસ લાખ બાણું હજાર પાંચસો આંકવામાં આવી છે. મુસાફરને તરત જ સીઆઈએસએફ અને પોલીસની મદદથી કસ્ટડીમાં લેવામાં આવ્યો છે. આરોપી જાફર અકબર ખાનના સામાનની સઘન તપાસ કરવામાં અધિકારીઓને ચોંકાવનારો જથ્થો મળી આવ્યો. તેના સામાનમાંથી હાઇડ્રોપોનિક વીડ એટલે કે હાઇબ્રિડ ગાંજાના કુલ આઠ પેકેટ મળી આવ્યા. આ જથ્થાનું કુલ વજન આશરે ચાર પોઈન્ટ પંચાવન કિલોગ્રામ થતું. પોલીસ અને કસ્ટમ વિભાગના જણાવ્યા અનુસાર આ ઉચ્ચ ગુણવત્તાવાળા હાઇબ્રિડ ગાંજાની બજાર કિંમત એક કરોડ એકતાલીસ લાખ બાણું હજાર પાંચસો જેટલી ઊંચી છે. સાબિર સૈયદ, Divyang News, સુરત.